narmada જિલ્લાના રાજપીપળા ખાતે આવેલ ઐતિહાસિક હરસિધ્ધિ માતાનું મંદિર આવેલું છે, જ્યાં રોજબરોજ હજારોની સંખ્યામાં દર્શન કરવા માટે ભક્તો આવતા હોય છે. ત્યારે ભક્તોને પણ તકલીફ ના પડે તે માટેની તમામ તૈયારી પણ મંદિર વહીવટદાર અને ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે મંદિરની આજુબાજુ આવેલી કેટલાક ઘરો અને દુકાનો ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને મંદિરના ટ્રસ્ટી અને રાજપીપળાના રાજવી પરિવાર કલેક્ટરની સાથે મંદિરની મુલાકાત કરી હતી.
હરસિદ્ધિ માતા મંદિર 424 વર્ષ પુરાણું મંદિર છે, જેની અંદર પરિસરમાં આવેલા ભાડુઆતો કે જે લોકો લગભગ 20-25 વર્ષથી રહેતા હોય એવું લાગે છે ને પતરાવાળા મકાન છે અને માનનીય કલેક્ટર સાહેબ અને સરકારની સૂચના અનુસાર આ મંદિરનું ડેવલપમેન્ટ રિનોવેશન કરવાનું હોય છે. એમની સૂચના અનુસાર માનનીય મામલતદાર સાહેબની સૂચનાથી એમને જે ભાડુઆતો છે અંદર રહેતા ફેમિલી એ લોકોને એમ કે ખાલી કરવા સૂચના આપેલી. તેમ છતાં એ લોકોએ 14/12થી સૂચના આપી, ત્યાર પછી ફરી 5 દિવસની સૂચના આપી, તેમ છતાં ખાલી કરેલ નથી અને ગઈકાલે 7 તારીખે એમની મુદત પૂરી થતી હોય, જેથી આજ રોજ સવાર 8 કલાકે પોલીસ સ્ટાફ સાથે માનનીય મામલતદારશ્રી, ટ્રસ્ટીશ્રીઓ હાજર રહી અને કુલ 9, 8 ભાડુઆતો અને એક દુકાન છે અંદર, એ બધા મકાનોને સીલ મારવામાં આવેલું છે. અને હવેથી એ બધા જે પતરાવાળા મકાન છે, માનનીય કલેક્ટર સાહેબ રૂબરૂ આવી અને સૂચના આપી ગયા કે એમને થોડા સમયમાં તોડી અને રિનોવેશન કરવાનું છે. આ અંગેનો ખર્ચ મંદિરના ટ્રસ્ટમાં અને સરકારનું ભંડોળ બી છે, જેથી આનું રિનોવેશન કરવું યોગ્ય છે, એટલા માટે આ સીલ કરવામાં આવેલું છે.
આપનું નામ અને હોદ્દો?
હા, મારું નામ ચંદ્રવદન મગનભાઈ પટેલ, મંત્રી, હાલમાં અહીંયા છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવું છું.